ભાઈ અ, ગોહિલની વાડીએ એના પુત્ર જે છે એની નાની દીકરીને અ, પોતાની કાખમાં લઈ અને દરવાજા ઉપર ઊભા હતા, તો પાછળથી સિંહણે આવી અને તેની ઉપર હુમલો કર્યો અને આ વ્યક્તિએ પોતાની પા- પાસે કોઈ પણ જાતનું હથિયાર ન હતું એટલે ઢીકાપાટું અ, મારી અને સિંહણ પાસેથી એની દીકરી જે છે એને છીનવી લીધી અને એની દીકરીને પાછળના ભાગે અને વ- પ- હાથમાં બે ચાર જગ્યાએ બચકા ભરી લીધેલા છે.
બે મહિનાથી તો અહીંયા સિંહણ ને હાવજ ત્યાં કન્ટિન્યુ અમારે અહીંયા રહે છે. બે દી જાય, બે દિવસ આવે. જાણ કરેલી હતી જંગલ ખાતાવાળાને, તો માલઢોરનો ને અમારા બાળ બસાનો ખતરો પૂરેપૂરો હતો એટલે અમે અંદર જ રહેતા. પણ બે દિવસથી વૈયા ગયા હતા સિંહણ ને સિંહણ. એટલે આ ભાઈ, મારો ભાઈ છે ને જે, એ એની દીકરીને લઈને બહાર નીકળ્યો બગીચામાં, તો પાછળથી સિંહણે પાછળથી હુમલો કરીને એથી નાખી દીધી એને. પછી ભાઈએ એને છોડાવી, એને ઢીકો માર્યો હતો, લાકડી કે કંઈ નહોતું સિંહણને, એટલે એ થોડીક દૂર ખાઈ ગઈ. પછી ભાઈએ દીકરીને કાખમાં લઈ લીધી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.